આપ શ્રી કે ગામથી આવો છો?
ડભોઈથી આવું છું સાહેબ.
અને અગાઉ કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
મને પોતે કેન્સર હતું એટલા માટે લઈ ગયો હતો.
કયું કેન્સર હતું ભાઈ?
મોઢાનું કેન્સર હતું.
બરાબર. અને અગાઉ શું શું તકલીફો થતી હતી અને અમૃત પુષ્પ અને ઔષધિઓના કોર્સ પછી શું ફેરફારો થયા એ કહો.
પહેલાં મને તકલીફ થતી, મોઢેથી લાળ દદરતી હતી, જમાતું નહોતું. પછી અમૃત પુષ્પ ચાલુ કર્યા પછી મને લાળ બંધ થઈ જાય છે અને ધીમે ધીમે ખોરાક લેવાનો ચાલુ થઈ ગયો છે.
બરાબર. અમૃત પુષ્પ અને સાથે જે તમને મોઢાનો મેં પ્રયોગ આખો સમજાવ્યો હતો એ બધો વ્યવસ્થિત કર્યો?
હા, વ્યવસ્થિત કર્યો મેં.
જે ઔષધિ, સિરપ અને મોઢાનો પ્રયોગ જે લાળો કાઢવાનો, એ દરમિયાન આપને હાલ શું ફેરફારો જણાય છે?
હા હા હા, એ અત્યારે મને આરામથી ખવાય છે અને આરામથી ઊંઘોય આવે છે મને હવે.
સરસ. તમારું આખું નામ જણાવો.
મારું આખું નામ છે વસાવા ભગવાનદાસ સોમાભાઈ.
અને આપનો મોબાઈલ નંબર જણાવો.
મારો મોબાઈલ નંબર છે 8980950044.
બરોબર. કે આવી જટિલ તકલીફવાળા પણ આપને ફોન કરીને અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય કેન્દ્ર સંશોધન કેન્દ્ર વિશે અભિપ્રાય મેળવી શકે અને આવી તકલીફોમાં લોકોને રાહત થાય એવો એક સમાજમાં મેસેજ જાય તો એક લોકજાગૃતિ ફેલાય.
હા સર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.